જય સ્વામિનારાયણ. આપણી સવારથી સફર શરૂ થઈ જાય છે, તો ચાંદ લગીની સફર કેવી હોય છે તે આપણે જોઈ રહીએ. પહેલાં તો અમે સવારે ઘરેથી નીકળીએ ને, એટલે પહેલાં અમારે છે ને જોઈએ રેલવે લાઈન આડી આવે છે, ત્યાં અમારે આ રીતે કેટલી વાર ઊભું રહેવું કાંઈ નક્કી નથી રહેતું. ને આ રેલવે લાઈન છે, અત્યારે ગાડી જઈ રહી છે, તો અહીંયા અમારે 15થી 20 મિનિટ ઊભું રહેવું પડે છે આવી રીતે લાઈનમાં. ક્યારેક ક્યારેક તો અડધો કલાક પણ લાગી જાય છે. એટલે આ અમારી સવારથી સફર શરૂ થાય છે ખાતે જવા પહેલાં. એટલે ખાતે પહોંચી પહોંચી કે લગભગ અડધો કલાક એવું લાગી જાય છે. આ રીતે જો હવે અત્યારે ખુલી ગયું છે, તો જવાનું છે. હવે પહોંચી ગયા આપણે ખાતે, અને ખાતે તો અત્યારે માલ પણ આવી ગયો છે. અત્યારે માર્કેટમાં મંદી છે, છતાં પણ જો આપણે ત્યાં એટલો માલ છે. એટલે ભગવાનની અને તમારા સૌ મિત્રોની ખૂબ ખૂબ અભિનંદન કે તમારો સાથથી અમારે એટલું હજી ચાલી રહ્યું છે. જો આ બધો માલ આવી ગયો છે આ સવારનો, એટલો માલ સ્ટોકમાં છે અને પછી આવે એ અલગ વાત છે. આ સવારના પહેલા રાઉન્ડમાં એટલો માલ આવી ગયો છે. એટલે સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમારા સાથથી અમારું પણ ચાલી રહ્યું છે. તો આવો સપોર્ટને સાથ દેતા રહેજો મિત્રો, બરોબર? આ બે અમારે હાળીઓ, એક મારા ઘરના. અને આજ છે બધે મળવા આવ્યા છે ને ઉનાળામાં, તો અત્યારે જો ખાતાની મુલાકાત લેવા આવ્યા છે. આ છોકરા ને બધા જો એક હારે. આ કેટલા અમારા જો કારીગર વધી ગયા, એક હારે ઝાઝા થઈ ગયા. આ બધા અત્યારે છે ને અમારા ખાતે મળવા આવ્યા છે. આ અમારે આગળ બેઠા મારા સસરા, આ બધા જો એના ભાણિયા ને એની છોકરીઓ બધી અહીંયા હાજર થઈ ગયા છે હવે. અને આ જમાઈ એકલા થઈ ગયા. અને અમારા જો સાથ દેવાવાળા અમારા ભાઈઓ પણ છે અમારી સાથે. જો છે, આ અમારે એક ભાઈ અત્યારે ફોનમાં મથે છે, એ પણ અમારે સાથ દેવા રોજે અમારી સાથે હોય. એક અમારા બેન છે, એટલા અમે હોઈએ. અને અત્યારે આ બધા રાજા આવી ગયા છે ને, હવે આ બધા એટલે બહુ બધા થઈ ગયા છે હવે. એટલે અમારા વિડીયોનો માસ્ટર જો અત્યારે મને માલ કઢાવવામાં હેલ્પ કરે છે, અત્યારે માલ કઢાવે છે મને એ. અને અમારા સેજલ પહેલાં કોરોના વખતે આવતી હતી મારા સાથ દેવા, આજે ખાલી ખાતાની મુલાકાત લેવા આવી છે, એટલે અત્યારે થોડીક હેલ્પ કરે છે. સેજલ પણ જો અમને માલ કઢાવવામાં મદદરૂપ લાગી. સારું થયું બધા ખાતે આવ્યા ને તો બધા કામે તો લાગી જ ગયા હો. સેજલ તો માલ કઢાવતી હતી અને આ બાજુ અમારે માલ નીકળતો જતો હતો ને એમ આગળ ઘડી પણ લાગતી હતી. અને ઘડી લાગતી હતી ને તમારા બધા જે આવ્યા હતા ને બધા અમારી સામે જોઈને જ બેઠા હતા કે આ લોકો કઈ રીતે કામ કરી રહ્યા છે. છોકરાઓ બધા.
જો મિત્રો, વાગી ગયા છે સાંજના 5:30 અને 5:30 આપણે બધો જ માલ પૂરો થઈ ગયો છે. માલ પૂરો થઈ ગયો એટલે આપણે આ બાજુ જો ખાતું એક સાઈડની દુકાનવાળું ખાતું વધારી દીધું છે. અહીંયા લાગી ગયો છે શટરે તાળું. અને હવે માલ નાખીને આવે એટલે ખાતાને હાવ વધારી લેવાનું છે અત્યારે, કે હવે બધો આટલો માલ પૂરો થઈ ગયો છે એટલે. અને હવે પછી જે કામ છે ને આપણું, એ મેન કામ છે. એટલે એમાં તમારે મને જરૂર કોમેન્ટ કરીને કહેવાનું છે કે એ કામ તમારું સારું છે કે નહીં, એની કોમેન્ટ તમારે કરવી જ જોઈશે. એટલે હવે જવાનું છે આપણે ખાતું વધાવીને ત્યાં આગળ અમે પહોંચી જાય છીએ. હવે ત્યાં હાલો આપણે પહોંચી ગયા જ્યાં આપણે હમણાં મેં તમને કીધું હતું ને જવાનું છે આપણે એક જગ્યાએ, તો એ જગ્યા છે હવે સેવાની. અને સેવા અમારી રાધે રાધે ગૌશાળામાં અમે આવી ગયા છીએ ને અહીંયા જો અમારા ગૌ માતા બધા છે. અમારી આ રાધે રાધે ગૌશાળામાં રોજનો અમારો કાર્યક્રમ અમારે 6 વાગ્યે એટલે અમે પહોંચી જઈએ છીએ અહીંયા સેવા કરવા. અને અમારી જો આ બધી ગૌ માતા છે, જોઈ લો આ બધી અમારા ગૌ માતા. અને અમારા ગૌ માતા અત્યારે લગભગ અહીંયા 40 જેવા છે. અને અમારા બધા ગૌ સેવકો અત્યારે બધા પોતપોતાની રીતે પોતાની સેવામાં હાજર હોય છે. અને અત્યારે બધી ગૌ માતાને છે ને ખાણ અપાઈ ગયું છે. આ બાજુ બધી ગૌ માતાને ખાણ અપાઈ ગયું છે. અને એ જે અમારા જે અમુક ગૌ સેવકો હતા તે આગળ ઓલા નીણ કાપીને નાખી દીધી છે, કેમ કે કાલે સવારથી એમાં ખોલશું ને એટલે એ ગૌ માતા બધા ત્યાં વ્યા જશે. એટલે અમારા બધા ગૌ સેવકો તો ત્યાં નીણ કાપીને સામે હાથને એવું ધોવા ગયા છે. બાકી અમારે અમુક હજી બેઠા છે ગૌ સેવકો, બધા કામ પૂરું કરી. અને હમણાં અમારે જો આ નીણ ભરવાનો શેડ તૈયાર થઈ ગયો છે,
બે લાઈટ ને પંખો ફિટ કરો.
તો શેડ બે તૈયાર થઈ ગયા, નીણ ભરવાનો શેડ તૈયાર થઈ ગયો છે, આખો સ્લાઇડે દરવાજો મુકાઈ ગયો છે.
દાતા હવે ગોતવી છે.
અને આ આખો શેડ જો અમારા ગૌ માતા માટેનો, આજે લીલી નીણ પણ આવી ગઈ છે. અમારા બધા ગૌ માતા અત્યારે ખાણ ખાઈ રહ્યા છે. અમારા બાપુ અત્યારે થોડાક આરામમાં છે. અને જે કોઈ મિત્રો સેવા કરવા માગતા હોય નીણની ને એની, તો જરૂરથી અમારી રાધે રાધે ગૌશાળાની મુલાકાત લેજો, કેમ કે અહીંયા થોડીક નીણના દાતાની જરૂર છે. અને અહીંયા આ બધું તો બધું કામ ચાલુ જ છે, કેમ કે એ હમણાં અહીંયા સ્થળાંતર કર્યું છે ગૌશાળાનું, એટલે બધું કામ હજી બાકી છે. અહીંયા આ બાજુ સંડાસ બાથરૂમને બને છે, જે આજે જે ટાંકો ઉપર મૂક્યો છે કામ એનું પણ બાકી છે. અને આ જગ્યા છે ને એમાં જે મંદિરનું કામ કરવાનું છે, એટલે એનું પણ થોડુંક અત્યારે અધૂરું રહી ગયું છે. આખી અમારે આ મસ્ત મજાની ગૌશાળા, મોટી જગ્યા થઈ ગઈ છે. એટલે અહીંયા ઘણા ખરા સેવકો અમારે આવતા રહે છે. તો થોડીક નીણના દાતાની જરૂર છે, એવા કોઈ દાતા હોય તો એ પણ અમારી મુલાકાત લેજો, અમારી ગૌશાળાએ આવજો. એટલે મતલબમાં આપણે બાપુ સંભાળે છે, અમે અહીંયા સેવા કરવા જ આવીએ છીએ. તમારે પણ સેવા કરવી હોય તો તમે પણ પહોંચી જઈજો. એટલે મસ્ત મજાની જગ્યા છે લોકેશનવાળી. જો અહીંથી એન્ટ્રી છે, આખી ગૌશાળા અહીંયા આ રીતનું શરૂઆત થઈ જાય. અને હજી આમાં છે ને અમારે જે પંખા, લાઇટ ને બધું આમાં થોડુંક મૂકવાનું છે, કેમ કે આમાં જે મશીન કટિંગ કરવાનું મશીન આમાં લાવવાનું છે. અને કેમ કે કટિંગ કરતા એટલે ગરમી અંદર શેડ છે એટલે ગરમીનું પ્રમાણ બહુ વધારે રહે છે આમાં. એટલે પંખો ને લાઇટનું અહીંયા ફિટિંગ કરવાનું છે. અત્યારે આગળ એ કામ ચાલુ કરવું છે. આ મસ્ત મજાની, તો જરૂરથી પધારો મિત્રો, રાધે રાધે ગૌશાળામાં આવી જાઓ. તો ચાલો મિત્રો, જય ગૌ માતા.